jay bhagwan મિત્રો, ગણેશજી જ્યારે ઘરે લાવતા હોય, ગણેશની મૂર્તિ ખંડિત થાય એટલે ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, અમારા મનમાં શંકા ઉત્પન્ન થઈ છે, અમારા ઘરે ગણેશજી આવ્યા છે અને મૂર્તિ ખંડિત થઈ છે તો અમારે શું કરવું? મિત્રો, મૂર્તિ ખંડિત થાય છે તો કેવા ટાઈમે થાય છે એનું પણ એક મહત્વ હોય છે. જેમ કે તમે ભગવાન ગણેશજીની સ્થાપના કરી અને વિસર્જનના દિવસે ભગવાન ગણેશજીને જ્યારે તમે લઈ જતા હોવ છો જલમાં જ્યારે પધરાવતી વખતે, અને એ દરમિયાન મૂર્તિનું અંગ ભંગ થાય છે તો ગભરાવાની જરૂર નથી, કેમ કે એમાં કોઈ જાતનો દોષ લાગતો નથી. બીજા નંબરની વાત કે જ્યારે તમે ભગવાન ગણેશજીની મૂર્તિ બજારમાંથી લાવતા હોવ અને તમારા ઘરમાં સ્થાપન કર્યા પહેલા જો લાવતા મૂર્તિ તૂટી જાય તો ચિંતા કર્યા વગર એ દરમિયાન નવી મૂર્તિ લાવીને તમે સ્થાપિત કરી શકો છો. પરંતુ જો તમે ગણેશજીની મૂર્તિ લાવ્યા બાદ ઘરમાં સ્થાપિત કરી અને વિસર્જન પહેલા જો એ મૂર્તિ તૂટે છે તો ચોક્કસ એ દોષકારક હોય છે. તો તેવા દરમિયાન એનું નિવારણ, એનું પ્રાયશ્ચિત વિદ્વાન પંડિતને મળીને એનું પ્રાયશ્ચિત કરાવવું જોઈએ. કેમ કે શાસ્ત્ર કહે છે કે જ્યારે ભગવાન ગણેશજીનું તમે પૂજન કરો છો અને વિસર્જન વખતે લઈ જતા હોય ત્યારે તમે ચોખા વધાવી અને પાટલાને ઉઠાવો છો. ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાને પરમેશ્વર યત્ર બ્રહ્મા દયો દેવ તત્ર ગચ્છ હુતાસન. જ્યારે ગણેશજીની સ્થાપના કર્યા બાદ વિસર્જન કરી નાખ્યા બાદ તમે ગણેશજીને ત્યાંથી ઉઠાવી લો છો એટલે ગણેશમાં જે દેવત્વ હોય છે એ એમાંથી તત્ર ગચ્છ હુતાસન, એ એમાંથી દેવત્વ નીકળી જાય છે અને પછી વિસર્જન વખતે ખંડિત થાય તો ગભરાવાની જરૂર નથી. પણ સ્થાપના કર્યા બાદ અને વિસર્જન વચ્ચે જો મૂર્તિ ખંડિત થાય છે તો વિચારવાની જરૂર છે. તો એના માટે એનું પ્રાયશ્ચિત કરવાની જરૂર છે. બાકી કોઈ શંકા કુશંકા રાખવાની જરૂર નથી, કેમ કે હું જે વાત કરીશ શાસ્ત્ર પ્રમાણિત વાત કરીશ. jay bhagwan.